વૈશ્વિક ગુજરાતી સંગઠન ગ્લોબલ ગુજરાતી ફાઉન્ડેશન દ્વારા ત્રિદિવસીય વિશ્વ માનવી ગુજરાતી મહોત્સવનું આયોજન કરાયું છે, જે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આઠ જાન્યુઆરી સુધી ચાલશે. આ મહોત્સવમાં આજે દેશ અને વિદેશમાં રહેતા ગુજરાતી સમાજો અને મહત્વની સંસ્થાઓમાં યોગદાન આપનારા વ્યક્તિઓનું સવિશેષ સન્માન કરાયું છે, જેમાં અમેરિકામાં રહીને ભારતમાં શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે સેવા આપનાર રમેશ શાહ, બૃહદ મુંબઈ ગુજરાતી સમાજના ડોક્ટર નાગજી રીટા, ન્યૂઝીલેન્ડમાં રહીને ગુજરાતી સમાજના ઉત્કર્ષ માટે કાર્ય કરતા કિરીટ ઠક્કર, બ્રિટનના સીબી પટેલ, ન્યૂયોર્ક ગુજરાતી સમાજના હર્ષદ પટેલ વગેરે મહાનુભાવોને તેમના સવિશેષ યોગદાન બદલ શિલ્ડ આપીને સન્માનિત કરાયા હતા.
ગુજરાતી ભાષાને જીવંત રાખવા માટે ઘણા બધા કાર્યક્રમો અમે યોજીએ છીએ. ગુજરાતીઓ હંમેશા સેવામાં મોખરે રહે છે અને મને એમ લાગે છે કે હજી પણ આગળ ગુજરાતીઓ સેવામાં આગળ વધી અને ઘણી ઘણી બધી પ્રવૃત્તિઓ હજી કરવા જેવી છે, એ પ્રવૃત્તિઓ કરશે, કારણ કે મેડિકલ ક્ષેત્રે ઘણી પ્રવૃત્તિઓ છે, શૈક્ષણિક ક્ષેત્રે ઘણી બધી પ્રવૃત્તિઓ છે અને જે આવાસ યોજના વગેરેની જે પ્રવૃત્તિઓ છે એમાં આપણે આગળ વધવું જોઈએ એવી અમારી એક ભાવના છે.
એક જરૂરી છે કે આપણે જે શહેરોમાં જોઈએ છીએ એનાથી વધારે શક્તિશાળી લોકો ગામડાઓમાં છે અને એમણે આપણે જો પ્રોત્સાહન આપીએ, એમને ભાઈ બહેન તરીકે પ્રેમ આપીને આગળ લઈ જઈએ તો સેવાની દ્રષ્ટિએ કાર્ય ઘણું થશે, પણ એના કરતાં આગળ કે દેશનું એક સ્વાભિમાન જગાવવામાં એમનો બહુ મોટો ભાગ રહેશે.